નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ઓછા સમયમાં છાયાવાળા કયા કયા ઝાડવા વાવવા જોઈએ. તો તમે આમાં જોઈ શકો છો, આ છે સિંગાપુરી ચેરી, કે જે આ ત્રણ વર્ષનો છોડ છે. ત્રણ વર્ષનો જો તો એ પણ એનો કેટલો એવો ગ્રોથ થયેલો છે. અને પક્ષીઓને આ જો આ નાની નાની ચેરીઓ પણ લાગેલી છે, જો પુષ્કળ પ્રમાણમાં ચેરીઓ લાગેલી, હજી તો ફ્લાવરિંગ એ છે. જો આ તમે વાવેતર કરો તો જો પુષ્કળ પ્રમાણમાં એવો છાંયો મળે. જો નીચે જો એવો છાંયો મળે છે. અને બીજું એક છોડ છે, તમે એને ઓળખતા જશો, આ છે સેતુર. સેતુરનો પણ સારો એવો છાંયો મળી શકે અને ઓછા સમયમાં સારો એવો ગ્રોથ કરે. આવી રેગ્યુલર ખેતીવાડીને લગતી માહિતી તેમજ બાગાયતી પાકો વિશે વધુ માહિતી માટે અમારો સંપર્ક કરી શકો છો. એક્યાસી ચાલીસ સાઠ અઠ્યાવીસ તેત્રીસ. વૈજ્ઞાનિક ઢબે બાગાયતી પાકો તેમજ ખેતીવાડીના મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક કરી શકો છો.